સાથોસાથ એક વર્ષની અંદર મારા મત વિસ્તારમાં 800 કરોડ કરતા પણ વધારે વિકાસના કાર્યો મેં કરી ચૂક્યો છું અને 1600 કરોડના કાર્યો આયોજનમાં મૂકેલા છે. મિત્રો, આજે મેં કીધું એમ ધારાસભ્ય તરીકેનું એક વર્ષ જ્યારે મારું પૂરું થયું હોય ત્યારે મારી બોટાદની જનતા અને મારી ગુજરાતની જનતાને મારે એક વર્ષમાં જે મારી મિલકત છે, જે મારી આવક છે એ મારે રજૂ કરું છું અને એ પણ મારા સોગંદનામું કરી અને હું રજૂ કરું છું. અને એવી પણ હું આશા રાખું છું કે ભાઈ મારા સાથી ધારાસભ્યશ્રીઓ છે, ગુજરાતના સાંસદ સભ્યશ્રીઓ છે અને આઈએએસ આઈપીએસ સભ્ય છે, એ પણ દર વર્ષે પોતાની આવક, પોતાની સંપત્તિ સોગંદનામાના સ્વરૂપે રજૂ કરે. તો આજે મારું ધારાસભ્ય તરીકેનું એક વર્ષ જ્યારે પૂરું થયું છે ત્યારે આજે હું મારું સોગંદનામું આપની સમક્ષ રજૂ કરું છું, મારી આવક અને સંપત્તિની, જેમાં એક વર્ષ પહેલા 8 ડિસેમ્બરે જ્યારે બોટાદની જનતાએ મને મેન્ડેટ આપ્યો, ચૂંટણી જીતાડી અને ધારાસભ્ય તરીકે હું થયો ત્યારે મેં ચૂંટણી પંચનું એક સોગંદનામું રજૂ કર્યું હતું અને જે આજે પણ એ ઓનલાઈન છે. ત્યાર પછી ધારાસભ્ય તરીકે એક વર્ષ આજે મારે પૂરું થયું છે ત્યારે આપના મીડિયાના મારફત હું ગુજરાતની જનતાને અને મારી બોટાદની જનતાને મારી આવક અને મારી સંપત્તિનો હું આજે હિસાબ દેવા જઈ રહ્યો છું. જેમાં કુલ મારી જે એસેટ છે એ ફિક્સેડ એસેટ છે જે છે એ 7,21,028 રૂપિયાની જે છે, જેમાં મારી 2018માં મેં મહિન્દ્રા એક્સયુવી કાર ખરીદી હતી જેની કિંમત છે, અને એક મારી ટુ વ્હીલ ખરીદી હતી જે મેસ્ટ્રો છે 2016માં. આ બંનેની કિંમત મળી અને 7,21,028 રૂપિયાની થાય છે. સાથોસાથ મૂવેબલ એસેટ મારી 1,56,020 રૂપિયાની છે, જેમાં મારું મોબાઈલથી માંડી જે બીજી બીજી મિલકતો જે છે એ છે. મારી ઇન્વેસ્ટમેન્ટ જે છે એ 66,647 રૂપિયાની મારી ઇન્વેસ્ટ છે, જે 2018ની સાલમાં મેં દેવેન આર્યાના 51% જે શેર ખરીદ્યા હતા 2018ની સાલમાં. સાથોસાથ મારી પાસે ગોલ્ડ જ્વેલરી જે મારી પાસે છે એ 1,65,900 રૂપિયાની જે છે, જે મેં 2019ની સાલમાં મેં ખરીદી હતી. એટલે મને જે સરકાર તરફથી જે મળવા પાત્ર રકમ જે છે ટીડીએસ એ 1,35,009 રૂપિયાની અંદાજિત થવા પાત્ર છે. સાથોસાથ મારી ટોટલ આજની તારીખમાં એટલે કે 21 તારીખ સુધીની મારી જે બેંકમાં મારી જે બેલેન્સ છે એ અલગ અલગ ખાતાઓમાં કુલ મળી 1,98,053 રૂપિયા જેવું મારું હાલની તારીખમાં મારું બેંક બેલેન્સ આજની તારીખમાં મારી પાસે છે. સાથોસાથ મારી પાસે જે કેશ, હાર્ડ એન્ડ કેશ જે છે આજની તારીખમાં એ 34,20,484 રૂપિયાની જે હાર્ડ કેશ છે, એટલે કે ટોટલ એસેટ જે છે એ 47,25,647 રૂપિયાની કુલ મારી આ આવક છે. એટલે કે મેં જેમ કીધું એમ કે આ ટોટલ જે મેં ચૂંટણી જ્યારે હું લડ્યો ત્યારે અને અત્યારે કુલ આવકમાં આમ જોઈએ તો મોટા મોટે થોડોક મારે ઘટાડો થવા જઈ રહ્યો છે. અને સાથોસાથ આ જે મેં મિલકત મેં જાહેર કરી છે સોગંદનામામાં, એ હું માનનીય ગુજરાત સરકાર, રાજ્ય સરકારને પણ કહું છું કે પોતાની વેબસાઇટ ઉપર મારું સોગંદનામું એ મૂકી દે. અને સાથોસાથ મેં 8 તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રીને એ પત્ર લખીને માંગણી પણ કરી હતી કે ભાઈ, મારી એક તપાસ કરવામાં આવે આપણી ગુજરાત સરકારની એસીબી દ્વારા અથવા તો કેન્દ્ર સરકારની સીબીઆઈ કે ઈડી દ્વારા, જેથી કરીને લોકોને ખબર પડે અને એ પણ એનો અહેવાલ એક ઓનલાઈન મૂકવામાં આવે એવી પણ માંગણી કરી હતી. અને આજે પણ હું મીડિયાના મારફત કે આજે પણ માંગણી કરી રહ્યો છું. સાથોસાથ મેં કીધું એમ કે જો કદાચ મારી સાથે મારા ધારાસભ્યશ્રીઓ દરેક પોતાના જે મિલકત અને આવકનું સોગંદનામું કરે, મારી સાથે સાંસદ સભ્ય પણ પોતાની ગુજરાતના સાંસદ સભ્ય પણ જો પોતાની મિલકત અને આવકનું સોગંદનામું ગુજરાતની જનતાને આપે અને સાથોસાથ આઈએએસ, આઈપીએસ અને દરેક સરકારના પગાર લેતા કર્મચારીઓ જો પોતાની દર વર્ષે મિલકત જાહેર કરે તો મોટા મોટી જે આપણું ગુજરાત સરકારનું જે દેણું છે હાલ જે 3,51,000નું, એ કદાચ એક વર્ષની અંદર આપણે આ સંપૂર્ણ દેણું આપણે જેને કે ભરપાઈ કરી શકીએ તેમ છીએ. અને સાથોસાથ ગુજરાતમાં તમામ જેટલા પણ ખેડૂતો જે છે જેનું કર્જ જે અત્યારે છે એ પણ આપણે ગુજરાત સરકાર માફ કરી શકીએ તેમ છે. સાથોસાથ આપણે જે રીતના અમેરિકામાં જે સ્કૂલો છે, મોટાભાગના આપણા ગુજરાતીઓ કેનેડામાં ભણવા જાય છે, એની કરતા પણ સારી સરકારી સ્કૂલો આપણે ગુજરાતમાં બનાવી શકીએ તેમ છે. એટલા પૈસા આપણે આ ગુજરાત સરકારને બચત થઈ શકે તેમ છે. સાથોસાથ સારામાં સારી આરોગ્ય સેવાઓ જે યુરોપના દેશો સરકારી દવાખાનામાં આપી રહ્યા છે તેની કરતા પણ વધારે આરોગ્ય સેવાઓ આપણે ગુજરાતમાં આપી શકીએ તેમ છે. એટલા પૈસા આપણે આ જો દરેક સાંસદ સભ્ય, ધારાસભ્ય અને આઈએએસ કર્મચારીઓ જો પોતાની જાહેર કરે તો એટલી આવક આપણે ગુજરાત સરકારને થઈ શકે તેમ છે. સાથોસાથ દરેક મધ્યમ વર્ગના બાળકોને કે ધંધા ધંધાર્થીઓને આપણે 15 લાખ સુધીની વગર વ્યાજે આપણે લોન આપી શકીએ તેમ છીએ. સાથોસાથ આપણે વાત કરીએ તો ગુજરાતમાં દરેક બહેનોને, એટલે કે આપણી માતાઓને સન્માન રાશિ તરીકે 5000 રૂપિયા આપી શકીએ તેમ છે. સાથોસાથ આપણે ગુજરાતના દરેક શિક્ષિતોને 5000 રૂપિયાનું બેરોજગારી ભથ્થું આજે પણ આપી શકીએ તેમ છીએ. આપણે સાથોસાથ આપણે દરેક ગુજરાતના તમામે તમામ જિલ્લા એમાં EWS ના વિદ્યાર્થીઓ માટે, OBC ના વિદ્યાર્થીઓ માટે, SC ST ના વિદ્યાર્થીઓ માટે આપણે ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલ આપણે સારામાં સારી ખોલી શકીએ તેમ છીએ. સાથોસાથ દરેક તાલુકાની અંદર એક શૈક્ષણિક સંકુલ, એટલે કે બાળ મંદિરથી લઈને કોલેજ સુધીનું એક શૈક્ષણિક સંકુલ સરકારી આપણે ખોલી શકીએ તેમ છીએ. સાથોસાથ ગુજરાતની અંદર 400 કરતા વધારે યુનિટ દરેક ગુજરાતીઓને આપણે ફ્રી આપી શકીએ તેમ છે. અને વધારાની વાત કરીએ તો ગુજરાતમાં જેટલા પણ આપણા આઉટસોર્સિંગના કર્મચારીઓ જે છે તેને એક જ વર્ષની અંદર આપણે કાયમી કરી શકીએ તેમ છે અને એને સાથોસાથ દરેક કર્મચારીઓને આપણે આજીવન ઓલ્ડ પેન્શન સ્કીમ પણ આપી શકીએ તેમ છે. એટલા પૈસા આપણી પાસે બચી શકે તેમ છે. પણ માત્ર ને માત્ર આપણે મેં કીધું એમ કે જો ગુજરાતના દરેક મારા સાથી ધારાસભ્યશ્રીઓ, મારા સાંસદ સભ્યશ્રીઓ અને દરેક IAS અને IPS સ્વેચ્છાએ, નહીં કે બળજબરીપૂર્વક, સ્વેચ્છાએ પોતાની આવક અને સંપત્તિ ગુજરાતની જનતા સમક્ષ જો મૂકે તો આ ચોક્કસપણે આપણે ગુજરાતમાંથી આપણે ચોક્કસપણે ભ્રષ્ટાચારની નાબૂદી કરી શકીએ છીએ એમ છે. સાથોસાથ અત્યારે મેં કીધું એમ કે એશિયાની અંદર આપણું ભારત દેશ અને ખાસ કરીને ગુજરાત, એમાં આપણે મોટું મોટું માનીએ તો 39%થી વધારે ભ્રષ્ટાચારીનું પ્રમાણ આપણે ભારતમાં જોવા મળી રહ્યું છે. જો આ કદાચ આ પહેલ સમગ્ર દેશમાં કરવામાં આવે તો મેં કીધું એમ આજે 39%નું એશિયામાં જે આપણું ભારતનું ક્રમ આવે છે તેને આપણે ઝીરો કરી શકીએ તેમ છે. અને દરેક આપણા મધ્યમ વર્ગના લોકો અને ગરીબ વર્ગના લોકોને 2 BHK એટલે કે 2 રૂમ રસોડું વાળું ઘર, આપણે એક આવાસ જેને કહેવાય એ આપણે ફ્રી આપી શકીએ તેમ છીએ. હા, ચોક્કસપણે જે રીતના હું ગુજરાત સરકારને આ મારું સોગંદનામું ટૂંક જ સમયમાં આપવાનો છું માનનીય મુખ્યમંત્રીશ્રીને, અને સાથોસાથ હું એ પણ વિનંતી કરવાનો છું કે માનનીય અરવિંદ કેજરીવાલને, અમારા આમ આદમી પાર્ટીના સંયોજકને પણ હું આ એક પહેલ આપવાનો છું કે જેથી કરીને અમારી જે આમ આદમી પાર્ટીની બે રાજ્યમાં સરકાર છે, એક તો દિલ્હીમાં અને એક પંજાબમાં, એટલે કે બંને સરકારની પણ વિનંતી કરવાનું છું કે તમારા જેટલા આમ આદમી પાર્ટીના ધારાસભ્યશ્રીઓ છે, સાંસદ સભ્યશ્રીઓ છે, રાજ્યસભાના સાંસદ સભ્ય છે, એ તમામે તમામ એ પોતાની દર વર્ષે આ સોગંદનામું ગુજરાતની, સોરી, પોતપોતાના રાજ્યમાં જાહેર કરે અને એક ઓનલાઈન સરકારી વેબસાઇટમાં મૂકે તેવી પણ હું પત્ર લખી માનનીય અરવિંદ કેજરીવાલને.